એ સરપંચ, હું અત્યારમાં બધાને ભેગા કર્યા, જલ્દી કામ હોય ગયો, અમારે બધાને પતંગ ઉડાડવા જવાની.
એ કહું છું સોડી, કહું છું હેઠે બેસા. આ તો સાંભળો, બધા ગામના, બધા ગામના માણસો આવી ગયા. આજ 14 તારીખ અને ઉત્તરાયણ છે, એટલે અમે એક હરીફાઈ રાખી છે. અને હરીફાઈ કઈ છે તમને કોઈને ખબર છે? <laughs> આપણા ગામમાં જે કોઈ પણ વધારે ને વધારે પતંગ લૂંટશે એને હું અને ઉપસરપંચ 50,000 રૂપિયા ઇનામ આપશું. તો તમને હરીફાઈ ગમી ને? હા, તો હવે તમારે કોઈને કાંઈ કેવું હોય તો કહી શકો છો.
વાહ સરપંચ વાહ, તમે આ હરીફાઈ રાખી ને આમ જો એક નંબર હરીફાઈ રાખી. અને આમ જો તમારું 50,000 નું ઇનામ છે ને તૈયાર જ રાખજો, કેમ કે આ હરીફાઈમાં અમે છોડ્યું જ જીતવાનું છે. કા છોડ્યું? હા.
લે કે બધા દાદા પતંગ અમે જ લૂંટશું. હવે તમારું કામ નથી, ક્યાંક લૂંટવા જશો ને તો વાડીમાં ઘાઘરા હલવાઈ જાય છે. અમે શું છોકરા મરી ગયા હે? હવે ટીટા ગઈ ખેલે કેટલા આપણે લૂંટ્યા હતા કે સરપંચ ને?
સમજો અમારા હાથમાં હમાતી નથી. ત્રણ છોકરાને તો અમે દાડીએ રાખ્યા હતા પતંગ ઉપર વાટું.
તો આમ જો વગર હરીફાઈ એટલી પતંગ અમે લૂંટતા હોય તો આ વખતે તો તમે 50,000 ઇનામ રાખ્યું, એટલે આ વખતે તો અમે આમ જો મૂકશું ને.
ઓય ગોલખીણાવ, અમે શું મરી ગયા હે? આ હરીફાઈ તો અમે જીતશું, નહીં છોડ્યો?
હા બાપુ.
અમાર ગ્રુપ છે મોટું.
એ બાઠિયા બાબા, એમાં ગ્રુપ નો જવાનું હોય, દોડવાની તાકાત અને ઠેકડો મારવાનું અને સમજો લૂંટવાની ટ્રીક.
ઓય મૂંગી ના મરો, આ મારો બાબલો શું મરી ગયો છે? આમ જો, આમથી પતંગ આવતી હોય ને તો મારો બાબલો દોડીને ધાબા પર ચડીને પતંગ લઈ લે.
એ સમજો, આ તમારો બાબલો રહ્યો ને એટલે પેલા થોડુંક ધવરાઈ આવો.
હે ગામના બધા બંધ થઈ જાવ અને હવે મારી વાત કાન ખોલીને સાંભળો. તમારો ટેમ ચાલુ થાય છે હવે. જાઓ બધા પોતપોતાના ઘરે જાઓ અને ધોકા બોકા લઈને પતંગો આખા ગામમાં લૂંટો, બરોબર? અને આમ જોવો, બધા 5 વાગે ને ત્યાં અહીંયા આવી આવજો, પછી આપણે બધાના ઘરે જાઈશું. કોને કેટલી પતંગો લૂંટી છે, બરોબર? સમજાઈ ગયું?
બધું સમજાઈ ગયું ટીટા. હાલો જાવી અને લૂંટણિયા કરી આપણા તૈયાર.
હલો.
હાલો લંગર બંગર.
હાલો છોડ્યું, હાલો આપણે ચાવી, હાલો.
<laughs> કા જોયું ને ઉપસરપંચ, કેવી હતી હરીફાઈ?
અરે મસ્ત હરીફાઈ હો.
હા, હમણે 5 વાગે બધા અહીંયા જ આવશે. હાલો આપણે.
મજે આ જાડિયાની સગવડ નથી.
સાંભળો બધાય, સમજો, તમારા બાપુનો નાકનો સવાલ છે, નાક નો કપાવવું જોઈએ હો. સમજો, પાંચ પાંચ પતંગ લૂંટે તો કેટલી બધી થઈ જાય?
અરે ઘણી બધી થઈ જાય બાપુ.
થઈ જાય ને?
હા.
તો સમજો, ગામમાં જેટલી પતંગો આવે ને એ બધાની લૂંટ લેવી છે.
હાલો બાપુ હાલો, તમે ઉપાધિ કરો માં, જેટલી પતંગો આવશે ને આજ તો બધી અમે જ લૂંટી લેવું. હાલો છોડ્યું, હાલો હાલો છોડ્યું, ઉતાવળ રાખો.
તો હાલો હટ.
આમ જો બા, ગમે ઈ થાય, આ પતંગ લૂંટવાની હરીફાઈ તો હું જ જીતવો જોઈએ બા. હો.
અરે બટા તું જીતીશ. એ ડોહા, ગમે થાય આ પતંગ લૂંટવાની હરીફાઈ મારો બાબલો જીતવો જોઈએ.
બાબલો જ જીતવાનો, કોઈને ન આવડે ને એવું મને આવડે છે.
વાહ ડોહા વાહ. એ બાબલા, હવે આમ જો કાય ઘાસે ને, હાલો આપણે પતંગ લૂંટવા વ્યા જાય.
તે હાલો હાલો બા, હાલો એકદમ.
હાલે
લાવો લાવો, હાલો.
હાલો
આમ જો સગના, ગમે એ થાય, બાકી આ હરીફાઈ તો આપણે જીતવાની હો.
અરે આ હરીફાઈ આપણે જીતવાની છે. એક કામ કરો, ઓલા તીરખામણા લઈ લ્યો, લઈ લ્યો આપણા હથિયાર. અને મારી વાત સાંભળો, ખોલી નાખો બુસ્કોટના બટન અને આમ જો વાય હોરું પતંગ જેવું હોય તો વાય ઠેકીને જવાનું, વંડી હોરું પતંગ જેવું હોય તો વંડી ઠેકીને જવાનું. અને આમ જો કદાચ લાઇટના થાંભલે પતંગ હલવાનું હોય ને તો ભલે શોર્ટ થાવી, બાકી લાઇટના થાંભલે સડીને પતંગ લઈ લેવાનું. એક પતંગનો તૂટો આવશે અને જીતવાનું કોને હે?
આપણે.
તો હાલો, આ દેખાડી દેવી આપણો પાવર.
હાલો.
હાલો.
આમ તો જો અહીં કેટલી બધી પતંગો પડી. એક કામ કરો, અહીં ઊભી રહ્યો, અહીંયા જ પતંગો આવશે.
અરે આમ જો ઓલી મોટું પતલું વાળી પતંગ આવે.
હા, એ લઈ લે લઈ લે લઈ લે લઈ લે. એ બીજી આવી બીજી. ભીણવા માંડો ખાયા ખા. વાહ બાપુ, તમે લાડ બધી ભેગી કરી લીધી પતંગ. હાલો હાલો, હવે આગળ આવશે ક્યાંક. હાલો.
એ બાબલા, આવી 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 આવી. અરે લઈ લે લઈ લે લઈ લે. એ બીજી આવી હો. હટ. એ બાબલા, તારી બાપ તો આમ તો જો કેટલી કપાઈને આવે છે. એક કામ કર, હાલ આપણે અહીંયા જઈ અને અહીંયા લૂંટશું. આ અહીંયા જાજી છે. એ આવી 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 આવી.
હાલો એ આ બાજુ પતંગ આવે છે, આમ તો આવી. હે લે લે લે, તો બીજી આવે છે. એ આવી, આમ તો લેતા લેતા. એ તો કેટલી આવે છે. એ આવી આવી આવી. એ એ એ એ હલવે ગઈ હલવે ગઈ હલવે ગઈ. એ વાહ વાહ, આ તો મારા પગમાં આવી. હે હે એક કામ કરો, એક કામ કરો, ઉભા રહ્યો ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારા બાપા આમ જો આમ પૈસા વાળા માણસ કેવડા કેવડા બંગલા છે, એ બાજુ બહુ પતંગ આવે. હાલે ભાઈ આવી. હાલો હાલો.
એ એ આપણા બાપુ તો ભેગા હતા, ઘડીકમાં ક્યાં વહી ગયા?
આ બટા અહીંયા હોવ, આ ઘરમાં 5 પતંગ લઈ આવ્યો.
એ બાપુ ન્યાથી હેઠા ઉતરો, પડશો ને તો ટાંગા ભાંગી જાહે.
હા હાલે હાલે હાલે,
ઉતરો ખાય કે ઉતરો. એ એ એ જોઈને બાપુ જોઈને, આ તારી લ્યો. હાલો બાપુ હવે ન્યા ક્યાંય ચડતા નહીં હવે.
હાલો હાલો. એ હા.
આ ગાડીની સગવડ નથી. આ ગઈ રો ગાડીની.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારા પાસે એક આડિયો છે, આ છોકરા આપણને ન જીતવા દે.
શું?
હાલો ઘરે જઈને કહીશ.
હે, કાંઈ વાંધો નહીં, હાલો.
હા હાલો.
હારો દાડિયો છે.
હાલો એ કાંઈ હાલો, બધી લૂંટી લેવી, પસાર તો જીતવા જ છે. એટલે મારો ભત્રીજો આય શું કરે? હે ભત્રીજા, પતંગ લૂંટવાની તું આય શું કરે?
તો જતા હતી ગો સાફ કરો હો. એ કાકા, નકર આપણે એક પતંગ હાટું તૂટો આવશે તો.
તમારો બાપા મારો ભત્રીજો આમ તો ગુવારી પતંગ લઈ લીધી. હવે તો આપણે જીતવાના હે. લે તમ તાર લઈ લે, હાલ હાલો હાલો હાલો.
આ એની માને કેટલી અધર હે, હમણે લઈ લઉં જો. એટલે આવતી નથી.
લઈ લ્યો ભાભી, લઈ લ્યો ગયા ઘા.
હા.
એ આવી ગઈ, આવી ગઈ. એ બાપુ, એ હું તમને શું કહું છું, એ 5 વાગવામાં છે. હવે હાલો ગયા ઘા બધી પતંગો ઘરે મૂકીને સરપંચ પાસે જાય.
હાલો હાલો તો.
હાલો ભાભી, હાલો ગાયો ઘા હવે.
એ ડોહા, તું ઘીરે કા લઈને વ્યાયો? આ પતંગ લૂંટવાની હરીફાઈ આપણે હારી જઈશું.
એ ઈ કાબા છે, આપણને નો જીતવા દે.
તો હવે શું કરશું?
એક મારા પાસે આડિયો છે, ઓલી 500 પતંગ પડીને એને કાના બાંધવા માંડો, સરપંચને ખબર ન પડવી જોઈએ.
હું અરે વાહ ડોહા વાહ, તું તારો આઈડિયો છે તો તો આપણે જીતવાના હો બાબલા. હે બાબલા, હાલ આપણે આમ જો ના કાના બાંધવા મંડી, હાલ ગાય ગા. હા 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 હા, હવે મજા આવશે. હાલ હાલ ગા ગા, કાના બાંધવા માંડ, કાઢ દોરો.
એટલે તમારો બાપા હવે ક્યાંય ઉડતી નથી.
હવે સ્યાથી ઉડે, આપણે બધી જ લૂંટી લીધી છે.
તો બધી લૂંટ લીધી કે 5 વાગવા છે. હાલો કાંઈ પતંગ હું ઘેરે મૂકીને સરપંચ આવી. હાલો હાલો ઘણામાં આપણે લૂંટવા બેસી છે ને 5 વાગી જાય છે. હા હા,
ઘણી બધી થઈ ગઈ નહીં?
હા બાપુ,
બટા કેટલા વાગ્યા જોતો ઘડિયાળમાં?
4:45 થઈ ગયા, હમણાં 5 વાગી જાય. હાલો.
હા તો હાલો હટ, સરપંચ પાસે જઈ. 5માં હવે થોડી વાર છે, હાલો હટ.
બાપુ હાલો, આપણે જીતવાના. હાલો હાલો ગાયા ઘા.
હા હા.
ઢીક ચીક ઢીક ચીક ઢીક ચીક ઢીક ચીક. ગામમાં જેટલી પતંગો ઉટી એ કોને લૂંટી?
આપણે.
તો કોણ જીતે?
આપણે.
ઓલા એ પાંચ પાંચ બે બે પતંગ લૂંટી છે અને આપણે કેટલી લૂંટ લીધી? હવે એક કામ કરો, પાંચમાં હજી વાર નથી અને ખાય ખા પતંગ અંદર મૂકજો. અને આમ જો સાહેબ સરપંચ ભાઈ હાલો બોલાય આવી. હા, તમારા બાપ કાંટામાં ને ભાઠામાં ધોડ્યો હોવ પછી નો આ જીતી. હે હાલો એ ગાય હાલો. અને આમ જો આપણે જીતશું ને એમાં મોટો હાથ છે અમારા ભત્રીજાનો. એ ગુમાં પતંગ પડી હતી એ સાફ કરીને લઈ લીધી.
એ કાકા, એ તમારા ના ખટનું ગમે એ કરવા રાજી.
વાહ ભત્રીજા વાહ. હે હાલો ગાય ગા 50,000 લેવા જવાનું હે. હાલો
એટલે આ બસ બાબલા આટલી ઉડી નહીં હોય ગામમાં ને ખબર પડી જાય છે સરપંચને.
એ પણ હારે હારે 50 પતંગોના ગાંગરા બાંધી લઈ.
એ નથી બાંધવા ભલે પડી.
એ આમ જો એક કામ કરો તો હવે હાલો ગાય ગા સરપંચ પાસે બધા વીઆઈ આય છે ને ખબર પડી જાય છે.
હા હાલો હાલો.
હાલો
હા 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 હા, હજી મારું દીકરું ગામનું કોઈ માણસો દેખાતું નથી. 5 વાગવામાં ખાલી 5 મિનિટની જ વાર છે. આ બધા ક્યારે આવશે?
આવશે આવશે, આપણે ઇનામ બહાર પાડ્યું હોય ન આવે એવું બને.
એ વાત તો સાચી હો.
હા આયા જો.
એ સરપંચ હાલો, અમે પતંગ કેટલી ભેગી કરી લીધી, ઘાયે ઘા ગણી લ્યો ને ઘાયે ઘા અમને 50,000 ઇનામ દઈ દ્યો. હાલો.
એ સોડી ઉતાવળ કરીમાં, પેલા ગામનાને તો આવવા દે, પછી એમ જોવો બધાની પતંગ ગણીને પછી ખબર પડે.
ઉતાવળ કરો બા, ઉતાવળ કરો બા, બે હજી બાકી હે. સરપંચ હાલો અમાર ઘરે ગણવા.
પણ હજી ઓલો મેઘો ડોહન ડોશીન બાબલો ની દેખાતા નથી, ઈ ક્યારે આવશે?
એ તો ક્યાંય લૂંટવામાં નતા આવે, એ ક્યાંય હોઈ જાય છે. હા અહીંયા જો.
હે સરપંચ હાલો અમારા ઘીરે ગણવા અને દઈ દો અમને ઇનામ.
હા, તમારે હાટું ઇનામ રાખ્યું હે. સરપંચ એમે જીતવાના. હાલો અમાર ઘરે.
સરપંચ હાલો અમાર ઘરે, પેલા અમે આવ્યું થયું.
અમાર ઘીરે.
એ તમે ઉતાવળ કરો માં, આયા પડખે નજીકમાં ઘર કોનું હે?
મારું.
હાલો પેલા એના ઘરે જાય, પછી તમારા ઘરે, અને પછી આ ડોશી એના ઘરે જઈશું.
હા તો એ તો વાંધો નહીં, એ તો અમારા ઘરનો વારો તો આવશે જ ને.
હાલો હાલો સરપંચ.
હાલો હાલો, બે ત્રણ પતંગ ગણતા આવી. હાલો હાલો હાલો
હાલો બધા હાલો.
હાલો સરપંચ હાલો, તમે જોશો ને પતંગો તો તમારી આંખો ફાટી રહેશે.
લે ક્યાં ક્યું ફાટી રહી?
હાલો હા હાલો સમજો.
અરે બાપરે, આમ તો જો આ બાટિયા બાબાના ગ્રુપે કેટલી બધી પતંગો લૂંટી હો.
આ ખાટલો ભરી નાખ્યો આખો.
હાલો હાલો ગણવા મણો, ગાય ગા ગણવા મણો.
હે ઉભા રહ્યો સરપંચ, એવડા એને ગણે, એવડા ખોટું કરી નાખે તો પતંગ અમારા માણા ગણ છે. ક્યાં ગયા ટીટા? મણો ગણવા આપણે.
ઈ વાત થાય છે હો તારી.
હા ગણો ગણો.
હા, હમણાં દૂધ નો દૂધ ને પાણી નું પાણી.
20, 30, 40, 50, 60, 70, 80.
બધી થઈને કેટલી થઈ ટીટા?
અરે અરે ગણું છું.
100 થઈ મારે.
અને બસ આ હોત છે.
200.
હા.
વાહ, 200 200.
અરે બાપરે, આખી 200 પતંગ લૂંટી લીધી.
હા સરપંચ, 200 પતંગ લૂંટી લીધી. આમ જો બધાએ હાર માની લીધી ને. હાલો સરપંચ હાલો, ગાયે ઘા મારું ઇનામ દઈ દો 50,000 પૂરા.
ઇનામ એમ પટમાં પડ્યું, લે ઇનામ દઈ દ્યો તમે, હું મરી ગયા હે. સરપંચ હજી અમાર ઘરે હાલો, પેલા ઘણો અહીંયા પતંગો કેટલી થાય છે.
ઈ વાત સાચી હો, પેલા બધાની પતંગો ગણવી પડે પછી જ હું ઇનામ આપીશ.
એ 200 માં તો જાણે આમ જંગ જેટલી દીવાય એવું કરવા મળ્યું. એ હાલો હાલો અમાર ઘરે હાલો હાલો હાલો, અમારું કમાલ દેખાડી.
હાલો હાલો ગણી હાલો.
પ્યોર કાસ પ્યોર. હાલો હાલો અમારા ઘરે હાલો, અમારા ઘરે હાલો હાલો.
1 1 2 3 5 6. આના કરતા તો છોકરા નાના રહ્યા ને ઈ બધા લૂંટ લે.
એ બાટિયા બાબા, એ ખાલી શેમ્પલ છે, આસો માલ તો અંદર પીડ્યો હે. એ હરખા લેતા આવો. હમણે આમ જો બહાર કાઢશે ને એટલે ડોરા તારા ફાટી રહી છે. અમારી હારે પાવર કરવા આવ્યો હે. અમારું ગ્રુપ મોટું હે, મોટું નથી તારું ગ્રુપ ખોટું હે. આયા આયા, હા હા હા, રાખો આયા, ઢગલો કરો બેટા, કરો ઢગલો, મોટો થવો જોઈએ. હા, અને આમ જો જોયું સરપંચ, દોરા ફાટ્યા. મણો ગણવા આપણે.
એ સરપંચ, આ પતંગ અમે ગણશું, આ લોકો ચીટિંગ કરી નાખે.
હા સગના, એની વાત સાચી છે, તમે ગણો તમે ગણો,
આ તો તમે ગણો, એ તો દૂધ દૂધ ને પાણી પાણી થવાનું છે.
10, 20,
સરખી ગણજો હો.
આ 40,
50
એ કઈ રહી જાય ને હો.
આ 100,
ગણો ગણો ગણો.
ઓ હા હા હા,
આ 140,
140, હજી 40 નો બાંધો ઉપાડ સીધો.
હા 180.
180, મેલ ખેંચી
તારે કેટલી થયેલી?
હો થઈ.
અરે બાપ રે, તો આ 200 તો થઈ ગઈ.
તો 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 300 થઈ ગઈ.
હવે કયો અમે હારી ગયા?
એ સરપંચ, આની તો 300 થઈ ગયા, અમે હારી ગયા.
બસ આ જ હા ભરવું હતું. હે નિસુ મોટું ખાલો બધું પાવર કરે અમારા હારે. હે lungi dance lungi dance lungi dance lungi dance lungi dance. સરપંચ હવે જાજો, આમ જો બે જતી આમની નથી કરવી અને અમારા ઇનામ દો 50,000.
ઓય ઇનામના દીકરીના સાના મુના મૂંગા મરો, હજી અમારી પતંગો ગણવાની બાકી છે હો.
એ કોને આને?
હા હા, લૂંટી દોય ને.
આ 1.5 ફૂટિયા લૂંટી. સરપંચ એને બે ત્રણ લૂંટી છે, આમ થોડો ટાઈમ બગડશે. આને એમને ઇનામ દીધો ને એને જવું ગણવા.
એટલે સગના તારો બાપ નિયમ પ્રમાણે ગણવા તો જવું પડે હો. પણ ઈ તો મને કે સગના આટલી બધી તારો બાપ તે પતંગ કઈ રીત લૂંટી લીધી?
હા આટલી બધી પતંગ લૂંટીને એમાં મોટો હાથ છે મારા ભત્રીજાનો. આમ જો ઊંઘો હાથ જોઈ
આમાં તારો બાપ ગુરુ કી બાઈસ આવે.
તે ઈ જ કમાલ છે,
ગુનો કમાલ.
ગુનો કમાલ છે. પછી કહીશ તમને, પેલા અમને ઇનામ દઈ દો. હાલો
પણ પેલા ઓલાની ગણવા તો જવું જોઈશે ને પતંગુ.
હા તે વાંધો નહીં, આ તને ઇનામ દેજો, અમારે ગમે ઇનામ જ લેવું છે ને. હાલો હાલો એના ઘરે જતા આવી. હાલો
હાલો હાલો.
લે ડોશી તો મુશી હાલે હે. હા આવી ગયું ડોશકીનું ઘર. અરે બાપ રે કીટા, હે અરખા, તારો બાપ ઢગલો ઘણો મોટો દેખાય.
હા
હે કેટલી કશી આ
તોય 300 જેવી નહીં હોય કઈ.
હેઠે ગોદરા પીડ્યા, એ 150 માણ થાય છે. વાંધો નહીં. એ ગણો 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 ગાય ગણો.
હાલો હાલો
હાલો ગણો ગણો.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો. અત્યાર સુધી તમે બધાએ પતંગો ગણી, હવે હું મારા હાથે ગણું કેટલી પતંગ છે એ.
હે
હા, હું તમારો બાપ સરપંચ છું, તમને 50,000 ઇનામ આપવાનું છે, મને ગણવા દો હવે.
હા તે વાંધો નહીં, તો તમે ગણો એ તો હારામ હારું, તમે ભૂલો તો નહીં, બીજા તો ખોટું કરે.
હા,
ગણા ગણા.
20, 25,
25
40,
40
60,
60
બસ 150 પોગે પોગે.
80,
80
120,
120
120 ને અરે બાપરે, એ 180.
180.
હા,
એટલે 1.5 ફૂટિયા ઘણી બધી લૂંટ લીધી હો. પણ
240,
240. બાપરે.
280.
હવે સરપંચ બે ત્રણ છે ને, બે ત્રણ
તારો બાપ હજી તો અડધો થપ્પો જ થયો હે. હા, એ 300.
300.
હા, 320.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કયો કે 300 ને હેઠ જ રહી, 320 ખોટું બોલ્યા કયો.
તારો બાપ ખોટું બોલીને મારે હું ફાયદો હે? સાચું જ કહું ને હું તો.
તમારો બાપા 1.5 ફૂટીએ 320 લૂંટી એટલે ગામમાં ઉડી નથી.
હજી તારો બાપ બાકી છે.
સરપંચ, તો સરપંચ હવે એક કામ કરો ને, હવે હાર માની લીધી, હવે બીજું શું થાય?
પણ તારો બાપ પતંગ તો ગણવી પડે ને કે કેટલી હે બધી થઈને.
તો ઘણો હવે મારે તો કાન બંધ કરવું પડશે, બધું સંભળાતું નથી.
350, 400, 450, 450 ને અરે બાપરે, બધી થઈને તમારો બાપ 500 પતંગો લૂંટી.
લે લે, અમે નો જીતા કઈ નહીં, તું હારી ગયો. લે લે.
સગના, સગનો ક્યાં મરી ગયો?
આય રહ્યો.
ઈલા તારો બાપ ખાટલા હેઠ જ બારો નીકળ.
અરે બાપરે,
આ 500 પતંગો લૂંટી તારો બાપ, આમ જો તું.
પણ સરપંચ એ નથી સમજાતું, આટલી તો ગામમાં ઉડી નથી તો એને લૂંટી ક્યાંથી?
ભાઈ લૂંટી હે તો લૂંટી હે ભાઈ.
હા તે વાંધો નહીં, લૂંટી હે તો લૂંટી હે તો અમે હાર માની લીધી.
કેતો તો ને સગના ત્યાં 1.5 ફૂટ્યો નો લૂંટી કે સમજા 500 પતંગ લૂંટી લે.
એ નિશા મોટા ખાલો નમાલી ના આવ. સરપંચ હવે દાદા અમને બેજત કરવામાં ઇનામ દઈ દો એટલે એમ ઘર ભેગા થઈ.
હે હવે ઇનામ દઉં છું, ઉપાધિ કરીમાં. વાહ બાબલા વાહ. આ તો સમજો નિયમ પ્રમાણે મેં કીધું તું કે જે પતંગ લૂંટવાની હરીફાઈમાં વધારે પતંગ લૂંટે એને હું 50,000 રૂપિયા આપીશ. તો આ હરીફાઈનો વિજેતા છે બાબુ. તાળીયું પાડો, તાળીયું. હાલે તારા 50,000. સમજો તમે બીજા ઉપાધિ કરવામાં આવે, આપણે પછી એકાદ વાર હરીફાઈ બીજી હારી રાખશું, એમાં 50,000 જીતજો. હાલો ગામના હવે હાલો.
આલે આલે 50,000. આલે આલે.
એની મારે હાર્યા એનો અફસોસ નથી, પણ 1.5 ફૂટીએ હર્યા એનો અફસોસ છે. એની મારે ઠેઠ ગુમ જ પતંગ કાઢી તોય ભેગું ન થયું.
પણ સગના, એક વાત સમજાતી નથી, આટલી બધી તો તારા બાપ ગામમાં ન ઉડી હોય.
એટલે હું ઈ જ કેમ વિચારું છું, એની માને એ બાબલો ત્યાં લૂંટવામાં દેખાણો નતો, તો આટલી બધી ક્યારે લૂંટ લીધી એને? મને તો કાંઈક એવું ને ડાયરીમાં કાળું દેખાય છે. એ ચેક કરો તો તમારા બાપુ. ઓય ઊભી ન મળતો હાલ તારો બાપા બાંધો જ જો, આમાં કાનાઈને બાંધેલા, આ તો આખે આખો બાંધો છે.
હા નહીં.
હે આ એની માને આમ જો નવી પતંગો બધી ગણાઈ દીધી અને જીતી ગયા, 50,000 લઈ ગયા. સીટિંગ હે તમારું બા. હે સરપંચને બોલાવો. સરપંચ આ સીટિંગ હે, આ મારા દીકરા ખોટું કરી ગયા, ઊભી ના મરો સરપંચ.